જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું માર્કેટ જેવી જ ઘરે ઝીણી સેવ. આ સેવને તમે એકવાર બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમારે સેવ ટામેટાનું શાક બનાવવું હોય કે કોઈ પણ ફરસાણ બનાવવું હોય કે પછી તમારે બટાકા પૌવાની ઉપર તમારે એડ કરવી હોય તો પણ તમે ફટાફટ આ રીતના ઘરમાં જો સેવ બનાવીને રાખી હશે તો તમે કોઈ પણ વાનગીની અંદર તમે આ સેવનો ઉપયોગ કરી શકો છો અને એકદમ ફટાફટ બજારમાં મળે તેના કરતાં પણ એકદમ ચોખ્ખી અને સરસ સરળ રીતે આપણે આ સેવ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ બજારમાં મળે એવી જ ઝીણી સેવ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે અઢીસો ગ્રામ જેટલો લોટ લઈ લઈશું. તમે કોઈ પણ ફરસાણ બનાવતા હોય, સેવ ટામેટાનું શાક બનાવતા હોય, બટાકા પૌવા બનાવતા હોય, તેની અંદર તમે આ સેવનો ઉપયોગ કરી શકો છો અને ખૂબ જ આસાનીથી આ સેવ બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો હળદરનો પાવડર એડ કરીશું. જો તમારે હળદર પાવડર એડ ના કરવો હોય તો તમે ફૂડ કલર પણ એડ કરી શકો છો. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને હવે આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તેના કરતાં થોડો ઢીલો આપણે લોટ બાંધીશું. આ લોટ તમે જ્યારે બાંધો ત્યારે તમારે વધારે પડતો લોટને મસળવો પણ નથી પડતો, એકદમ ફટાફટ આ સેવ બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા આપણે લોટને એકદમ સરસ આ રીતના બાંધી લીધો છે. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને એકદમ સરસ આપણે લોટને આ રીતના સ્મૂથ કરી લઈશું. આ લોટ વધારે ચીકણો હોય છે એટલે હાથે વધારે ચોંટતો હોય છે, એટલે થોડું થોડું પાણી નાખી અને તમારે લોટ બાંધવાનો. તો અહીંયા આપણે લોટને એકદમ સરસ સ્મૂથ કરી લીધો છે, તમે જોઈ શકો છો. આ રીતના લોટને તમારે એકદમ સરસ સ્મૂથ કરી લેવાનો છે. તો હવે આપણે લોટને પાંચ મિનિટ માટે ઢાંકીને મૂકીશું. ત્યાં સુધી આપણે સંચો લઈ અને તેની અંદર તેલ લગાવી લઈશું. તો અહીંયા આપણે સંચો લઈ લઈશું અને આ રીતના આપણે જે આ રીતના કાણાવાળી પ્લેટ આવે છે તે લેવાની છે, તેને આપણે સંચાની અંદર ફિટ કરી દઈશું. અને હવે આપણે બ્રશના મદદથી સંચાની અંદર એકદમ સરસ તેલ લગાવી લઈશું.
આ રીતના તમારે પ્રોપર સંચાની અંદર તેલ લગાવવાનું, એટલે જ્યારે આપણે સેવ પાડીએ ત્યારે તે ચોંટી ના જાય. તો આપણે ઉપરની જે પ્લેટ આવે છે તેને પણ લગાવી લઈશું. તો અહીંયા આપણે સંચાને તેલ લગાવી લીધું છે. તો લોટના આપણે આ રીતના બે અલગ અલગ ભાગ કરી લઈશું અને આ રીતના સિલિન્ડર શેપમાં આપણે લોટને સરસ લઈ લઈશું. હવે આપણે સંચાની અંદર લોટને ભરી દઈશું. આપણે અહીંયા થોડું તેલ લગાવી દઈશું. હવે આપણે સંચાને ફિટ કરી દઈશું. તો અહીંયા આપણે સંચાને એકદમ સરસ ફિટ કરી લઈશું અને એક બાજુમાં આપણે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે સેવ પાડી લઈશું. તો ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલને આપણે એકદમ સારી રીતે ગરમ થવા દઈશું. આ રીતના આપણે એક ટુકડો નાખીશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું તેલ થઈ ગયું છે. તો અહીંયા આપણે સેવને પાડી લઈશું. તો અહીંયા આ રીતના થોડા બબલ્સ ઓછા થઈ જાય એટલે આપણે સેવને પલટાવી લઈશું. આ સેવને તળાતા ફક્ત બે મિનિટ જેટલો સમય લાગે છે. તો આ રીતના બબલ્સ ઓછા થઈ જાય એટલે આપણે સેવને નીચે ઉતારી લઈશું. તો એકદમ સરસ આપણી ક્રિસ્પી સેવ તળાઈને તૈયાર થઈ છે. તો હવે આપણે આ જ રીતના બીજી સેવ પાડી લઈશું. આ સંચાથી ખૂબ જ તમે આસાનીથી એકદમ ઢગલાબંધ સેવ પાડી શકો છો. આ રીતના થોડા બબલ્સ ઓછા થઈ જાય એટલે આપણે સેવને પલટાવી લેવાની છે. તો અહીંયા આપણી બીજી સેવ પણ તૈયાર થઈ ગઈ છે. તો આ જ રીતના આપણે બધી જ સેવ બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા અઢીસો ગ્રામ લોટની અંદરથી આટલી સેવ બનીને તૈયાર થઈ છે અને ખૂબ જ ક્રિસ્પી અને તમે જોઈ શકો છો માર્કેટમાં મળે એ બીજા સેવ બનીને તૈયાર થઈ છે. સેવને સરસ તોડીને બતાવીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી આપણી સેવ તૈયાર થઈ છે. તો એકદમ સરસ બજારમાં મળે એવી જ આપણે સેવ બનાવીને તૈયાર કરી છે. તો આ રીતના તમે ફટાફટ સેવ બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. કોઈ પણ ફરસાણ બનાવવું હોય, સેવ ટામેટાનું શાક બનાવવું હોય કે બટાકા પૌવા ઉપર તમારે સેવ એડ કરવી હોય તો પણ આ રીતના તમે ઘરે સેવ બનાવી હશે તો એકદમ સરસ ઓછી મહેનત અને ખૂબ જ બજાર કરતાં એકદમ સરસ ક્રિસ્પી સેવ બનીને તૈયાર થશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ચણાના લોટની સેવ ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સેવની રેસીપી કેવી લાગી. જો તમને આ સેવની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.